રતનમહાલ રીંછ અભ્યારણમાં આણંદ હાઈસ્કૂલના પચાસ વિદ્યાર્થીઓ શિક્ષકોનો પ્રાકૃતિક પ્રવાસનો કાર્યક્રમ યોજાયો. ધાનપુર તાલુકામાં આવેલા રમણીય સ્થળ રતનમહાલ રીંછ અભ્યારણ્ય નલધા કેમ્પમાં આણંદ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષક સ્ટાફ સાથે રતનમહાલના જંગલ ઉપર રત્નેશ્વર દેવ મહાદેવના દર્શન કર્યા બાદ જંગલમાં પ્લાસ્ટિકની બોટલ, પ્લાસ્ટિકની થેલીઓ આમ તેમ ફેંકેલી તે બાળકો અને શિક્ષકોએ વીણીને ડસ્ટબિનમાં નાખી હતી. રાત્રે ઉડતી ખિસકોલીને દેખી બાળકો ભાવુક થયા અને ખૂબ આનંદિત થયા. રાત્રે પ્રાણીઓનો સુંદર ઘોંઘાટ અવાજ સાંભળવા મળ્યો. નલધા કેમ્પમાં રસોડામાં બનેલી વાનગીઓમાં દાળ, પાનિયા ભાત જે ભોજન ખાવા મળતા બાળકોએ ખૂબ સરસ જમવાના વખાણ કર્યા. રતનમહાલનો જંગલ આદિકાલથી જંગલમાં રહેતા આદિવાસીઓએ જાળવી રાખ્યો છે. આજે આણંદ હાઈસ્કૂલના બાળકોએ જણાવ્યું કે અમારા ભાગ્યમાં લખ્યું હશે, અમે જંગલની રખેવાળી કરીએ અને પ્રકૃતિ પૂજકને સલામ કરીએ. આણંદ હાઈસ્કૂલના બાળકો શિક્ષકોએ પાનમ નદીના જન્મસ્થળના દર્શન કર્યા હતા. પાનમ નદી જ્યાંથી ઉત્પન્ન થઈ હતી ત્યાંથી વહેતા પાણી પીને બાળકો અને શિક્ષકોએ પાનમ નદીનું મીઠું પાણીની મીડિયા સમક્ષ સુંદર વર્ણન કર્યું હતું. રત્નમહાલ અભયારણ્યમાં જોવાલાયક સ્થળો: નલધા કેમ્પમાં પાણીનો ધોધ, પાનમ નદીનો જન્મસ્થળ, ઉધાલ મહોડા કેમ્પ, રત્નેશ્વર મહાદેવ મંદિર, કાળી હળદર, રાતે ચમકતા વિવિધ રંગના ચમકારા મારતા દીવાના દર્શન. રતનમહાલમાં પૌરાણિક સ્થળોના ભવ્યથી ભવ્ય જોવાલાયક સ્થળોના આણંદના સ્કૂલના પચાસ બાળકો અને પાંચ શિક્ષકોએ પ્રકૃતિ પ્રવાસના દર્શન કર્યા હતા. સંવાદદાતા રમેશ કુમાર દવા, the mirror news, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર news ચેનલ પર દરરોજ રેગ્યુલર.